રાજ્યના કૃષિ અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલને બ્રેઇન સ્ટ્રોક આવતા રાજકોટની ખાનગી હોસ્પિટલમાં તેઓ સારવાર હેઠળ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત ડોક્ટર્સના સંપર્કમાં છે, ત્યારે હાલ માઇનર સ્ટ્રોક આવવાને કારણે તબિયત સ્થિર છે. ડોક્ટર્સના જણાવ્યા મુજબ હાલ તેમનું બીપી અને ડાયાબિટીસ કંટ્રોલમાં છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે હાલ તેમની તબિયત સ્થિર છે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સહિતના ભાજપ આગેવાનો સતત હોસ્પિટલ ખાતે ખડે પગે છે. રાઘવજી પટેલ જલ્દીથી સાજા થાય એ માટે ડોક્ટર્સ સતત પ્રયત્ન કરી રહ્યા છે.
મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂ જ હું વાત કરું છું કે આવા કેસની અંદર શરૂઆતના 2થી 3 દિવસ અમે ખૂબ જ ધ્યાન રાખતા હોઈએ છીએ. બ્લડ પ્રેશરથી માંડી અને બાકીની ઘણી બધી વસ્તુઓ અમે મોનિટર કરતા હોઈએ છીએ અને શરૂઆતના 2થી 3 દિવસ જો વ્યવસ્થિત નીકળી જાય તો પછી ઘણું જ સારું, એટલે કે ફરીથી એક નોર્મલ માણસ જેવું આપણે જીવન વ્યતીત કરતા હોઈએ છીએ. આપણે એ જ આશા રાખીએ કે ઝડપથી એ સાજા થઈ જાય.
હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવા.
હું હમણાં મળીને જ આવ્યો. રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે, ખૂબ સ્વસ્થ છે. મને અત્યારે ઊંઘમાં હતા, મેં પૂછ્યું, ડૉક્ટરે કીધું મુળુભાઈ આવ્યા છે, મારી હારે વાત કરી, કેવું છે મેં પૂછ્યું તો એને કીધું સારું છે અને અત્યારે એકદમ સ્ટેબલ છે.
એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને એમની જે કાંઈ સારવાર હોય એ સારવાર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કાંઈ સારવાર કરવાની હોય એ સારવાર ચાલી રહી છે.